નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. કે મિત્રો, આજે વાત કરીશું કે આપણા લોકપ્રિય સિંગર એવા કે પ્રકાશ સોલંકીની લાઈફસ્ટાઈલ બાયોગ્રાફી અને તેમની પત્નીનું નામ શું છે અને તે કયા ગામના છે. તો મિત્રો, અમારા વિડીયામાં બન્યા રહેજો. અને મિત્રો, તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. અને સૌ પહેલાં વાત કરીએ તો તેમનું સાચું નામ પ્રકાશભાઈ સોલંકી છે અને સૌ તેમને પ્રકાશ સોલંકી નામથી ઓળખે છે. પ્રકાશ સોલંકીનો જન્મ અમદાવાદમાં આવેલા નરોડા ગામમાં થયો હતો અને તેમની ઉંમર વિશે જાણીએ તો લગભગ ઓગણીસથી વીસ વર્ષની થાય છે. પ્રકાશ સોલંકી નેશનાલિટીથી હિન્દુ અને રિલિજનથી છે. અને વાત કરીએ કે પ્રકાશ સોલંકીના લગ્ન થઈ ગયેલા છે અને તેમની પત્નીનું નામ નિધિ સોલંકી છે અને તે એક સિંગર અને એક્ટર તરીકે પણ જાણીતા છે અને તેમને એક નાનકડી દીકરી પણ છે. અને પ્રકાશ સોલંકીના કરિયર વિશે વાત કરીએ તો તેમને પોતાની કરિયરની શરૂઆત ટિકટોકમાંથી કરી હતી અને ટિકટોકમાં તેમને ફ્રેન્ડ ફોલોવર મળ્યા હતા અને અચાનક ટિકટોક બંધ થવાના કારણે તેમને યુટ્યુબમાં એક ઓફિશિયલ નામની ચેનલ બનાવી હતી. અને એમ કરતાં તેમની ફ્રેન્ડ ફોલોવરિંગ વધતી થઈ અને આજે તેમની ફ્રેન્ડ ફોલોવરિંગ લાખોમાં છે અને તેમના લાખો ચાહકો પણ છે. અને પ્રકાશ સોલંકીના કલા તેમના ફેવરેટ કલાકારની વાત કરીએ તો વિક્રમ ઠાકોર છે. પ્રકાશ સોલંકીના મોસ્ટ સોંગની વાત કરીએ તો પ્રેમ કોમ પડે તો યાદ કરી લેજે એવા તો અનેકો ગીતો તેમને ઉતાર્યા છે. અને પ્રકાશ સોલંકીની ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ વિશે વાત કરીએ તો તેમની ઇન્સ્ટાગ્રામમાં એક ઓફિશિયલ નામની ચેનલ છે, તેમાં એક લાખ ઉપર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયેલા છે. તેમાં તેઓ તેમના ફોટા અને વિડીયોઝ પોસ્ટ કરે છે. પ્રકાશ સોલંકીને યુટ્યુબમાં પણ એક ચેનલ છે, તેમાં તેમની ચેનલનું નામ ઓફિશિયલ પ્રકાશ સોલંકી નામ છે અને તેમાં તેમના ફોલોઅર્સ પાંચ લાખ ચુમ્માલીસ હજાર પૂરા થઈ ગયેલા છે અને તેમાં તેઓ તેમના ફોટા અને વિડીયોઝ પોસ્ટ કરે છે અને તેમના ગીતો ગુજરાતી પોસ્ટ કરે છે અને તેમના કોમેડી વિડીયા પણ મૂકે છે. પ્રકાશ સોલંકીની કાર કલેક્શન વિશે વાત કરીએ તો તેમની પાસે મારુતિ સુઝુકીની એક ઇકો ગાડી છે અને તેમની પાસે એક સ્વિફ્ટ ગાડી પણ છે. અને આપણે આગળ પ્રકાશ સોલંકીની ઇન્કમ વિશે વાત કરીએ તો દરેક કલાકારની ઇન્કમ પોતાના વીડિયો વ્યૂઝ, એડસન, ફોટોસ અને તેમના ગીતો પર આધારિત હોય છે. તેમાં અમે તેમના વિશે કોઈ કહી શકીએ નહીં. અને મિત્રો, તમે પ્રકાશ સોલંકીના ફ્રેન્ડ હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો, જેથી કરીને આવા વિડીયા આગળ તમને જોવા મળે. જય માતાજી.